રહી જા બેન, છાની રહી જા. એ બા, અહીંયા આવો તો. આ બેન જો છાની જ નથી રહેતી. છાની રહી જા હો, હમણાં બા આવશે. છાની રહી જા. જો જાજુ રોવાય નહીં હો, હમણાં બા આવશે. જો છાની રહી જા હો, છાની રહી જા, હમણાં બા આવશે. એ બા આવે જો, હમણાં આવશે બા હો, છાની રહી જા. જો એ આયલા આવે જો. બા દેખાય હે તને? એ દેખાય જો, આ બા આવ્યા જો, આમ જો અહીંયા. છાની રહી જા હો હવે, છાની રહી જા. જો બા આવ્યા.
કેમ દીકરી, તું ક્યારની કેમ આટલી બધી રોવસ? આવી રીતે તને શું થયું? ક્યારની રાડું પાડી પાડીને તું રોવસ? કા દીકરી, શું થયું હે આને? શું વાત હે?
બા, આ બેન જોવો ને કયું વાની રોવે હે, કોઈ રીતે છાની જ નથી રહેતી ને.
અરે દીકરી, તું તારી આ નાની બેનને ઘડીક રમાડ ને, હમણાં ગાયો ઘા ફટાફટ રોટલા કરી નાખ્યું. જો તારા ફઈ હમણાં આવી જાહે ને તો પછી મારી હારે બાજશે.
હે બા, ભાઈ બા કેમ રોજ તમારી યારે બાજી હે અને મને વાળ પકડી પકડીને મારે? હું કઈ તમારે એની યાર વાંધો હે?
અરે દીકરી, તને ન ખબર હોય, તારા ફઈબાને દીકરો જોતો હતો અને તારી આ બીજી બેન આવી ને એટલે એને નથી ગમતું, અને તમે બે બે બેનું થઈ ગયું ને એટલે એ આવું કરે હે ને મારી હારે બાજે હે.
એ બા, એમાં તમારે શું વાંક? માં ખોડિયાર માં ધાર્યો હશે ઈ થાશે. અને ખોડિયાર મને એ હાથ હાથ બેન હતી અને અમે બે બેનો હી તો શું થઈ ગયું? આ ફૈબા તો અમથે અમથા હે હાવ.
અરે દીકરી, તારે ફઈબાને એવું ન કહેવાય, અરે એને ખોટું લાગી જાય. અને દીકરી, હવે તું આ નાની બેનને રમાડ, તો હમણાં રાંધી નાખું.
એ આ ભલે બા, જાઓ તમે રાંધી લ્યો, હું બેનને રમાડીશ. છાની રહી જા હાલ બેન, આપણે અહીંયા રમી હો. તાર રમવું હે ને? છાની રહી જા હાલ, આપણે અડકો દડકો રમી બે. હાલ આમ આવતી રે હો.
આ તો પાણી વારી વારી થાકી ગઈ, પગે એવા દુખે છે ને તડકો એવો લાગ્યો છે. હવે આ ઓલી અભાગણીએ કઈક ખાવા જેવું રાંધ્યું હોય તો હારું, નકર વળી એમ કહેશે કે મારી છોકરી નથી રહેતી, નથી રહેતી એટલે મેં રાંધ્યું નથી. હવે શું કરું? હે ભગવાન, જોતો તો દીકરો, એનામાં ઈ તેવડ નથી દીકરો દેવાને. એ ક્યાં ગઈ અભાગણી ભાભી? એ પાણી લઈ આવજે, તરસ લાગી મને.
એ હા, આવું નણંદબા. આલ્યો નણંદબા પાણી.
એ અભાગણી, મારા મોઢા સામું જોઈને શું બેઠી છો? જામ જલ્દી ખાવાનું કાઢ.
અરે નણંદબા, આજે મારી નાની દીકરી રહેતી નથી એટલે મેં આજ શાક કે રોટલા કઈ બનાવ્યું નથી. તમે આ થોડીક વાર બેહો તો હમણાં બધું રાંધી નાખીશ, પછી હું તમને કહું.
અરે અરરમાં, જોતો ખરા, હજી રોટલા નથી કર્યા અને બસ આખો દી મારી નાની દીકરી, મારી નાની દીકરી રહેતી નથી, રહેતી નથી, એક જ વાત.
પણ નણંદબા, તમે ઘડીક વાર અહીંયા બેહો ને એટલે હમણાં હું શાક ને રોટલા બનાવી દઉં હો.
અરે અરે માં, આ તો જો આખો દી નાની દીકરી નાની દીકરી કરી રાંધતા નથી. અમે કઈ નવરા નથી કે અહીંયા બેઠા રહી? અમારે વાડીઓના કામ હોય કે નહીં? હે,
પણ નણંદબામાં નાની દીકરી રહેતી નહોતી એટલે આજે રંધાણું નથી.
આખો દી એકને એક વાત, એકને એક વાત, રહેતી નથી, રહેતી નથી.
તમે ઘડીક વાર બેહો ને તો હમણાં હું રાંધી નાખીશ, નકર આખો દી રોજ તૈયાર જ જોઈએ.
અરે અરે માં, હું તો તને કહીને ગઈ હતી કે હવારની ગઈ છું વાડીએ, તો હજી રાંધીને નથી રાખ્યું, નથી કઈ કામ કર્યું, તો તું હવાની કરો શું કામ?
અરે નણંદબા, વાર તો લાગે ને, આ ઘરના બધા કામ કર્યા, મારી દીકરીને હું રાખતી જાઉં તો પછી રાંધવામાં ને કામમાં બધી વાર તો લાગે ને. અને આજે તે હાવ રહેતી જ નથી એટલે બાકી રહી ગયું છે રાંધવાનું.
આ તો તારે રોજનું થયું.
તો તમે ઘડીક વાર બેહો, હું હમણાં ફટાફટ કરી નાખીશ.
એ હવે મારે તારી કઈ વાત નથી સાંભળવી અને હું જાઉં છું પાછી વાડીએ અને કલાક પછી આવું છું અને બધું રંધાઈ જાવું જોઈએ. હવે મારે કઈ બાના નથી જોતા. અને હવે છે ને તું રાંધીને રાખજે. અને એક તો અમારે દીકરો જોતો હતો, એને દીકરી દીધી, હવે ઈ અમારે ભોગવવાનું. અને કાંઈ કર્યું નથી ને કામ તો ખાડો કરીને દાટી દઈશ તને.
હે મમણિયા ચારણની દેવી આઈસી ખોડિયાર, હે માં, તમે જોવો હો ને માં નણંદ મને કેવી હેરાન કરે હે માં, તમે જોવો હો ને માં, એને એક દીકરો જોતો હતો તો માં દીકરી આવી તો મને કેવી હેરાન કરે હે, મને કેવો માર મારે હે માં. હવે તમે શું કરું, હું કાંઈ સમજાતું નથી માં, મારી દીકરીને નથી રાખતા માં. હવે તમે જ કંઈક કરો માં, તમે જ કંઈક કરો, મને બહુ હેરાન કરે હે માં.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા. તારી માં હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર બેઠી હું ને મારી દીકરી, હવ ખારવાના કરી દઈશ મારી દીકરી. તારી નણંદની બુદ્ધિ પણ ઠેકાણે લાવીશ અને તને દીકરો પણ જરૂર આપીશ મારી દીકરી. હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તને વચન આપું છું મારી દીકરી. એ બા, તમે કેમ રોવો હો? તમને શું થયું હે બા?
અરે દીકરી, મને કાંઈ નથી થયું. હું હમણાં રસ્તામાં હેલી આવતી હતી ને તો પડી ગઈ અને મને પગમાં લાગ્યું છે એટલે હું રોવું દીકરી, બીજું મને કાંઈ નથી થયું.
બા, તમે નક્કી ખોટું બોલો હો, બીજું કાંઈક જ હશે. તમે સાચે સાચું કહી દ્યો, તમને શું થયું હે બા?
અરે દીકરી, હમણાં તારા ફૈબા આવ્યા હતા અને મને કે કે ખાવાનું દે, તો મેં તારા ફૈબાને એમ કીધું કે મારી નાની દીકરી નથી રહેતી ને એટલે કાંઈ મેં બનાવ્યું નથી, તો હમણાં હું તમને બનાવી દઉં. તો મેં એમ કીધું ને તેને મને મારવા માંડ્યા અને જેમ ફાવે ને એમ બોલવા માંડ્યા દીકરી.
એ બા, એ રોમાં તમે છાના રહી જાઓ. એ ફૈબા તો બોલે રાખે, એનું જરાય કાનમાં ન લેવાય. અને બા, અત્યારે ફૈબા ક્યાં ગયા?
અરે દીકરી, અત્યારે તાર ફૈબા વાડી ગયા હે. એ કે હમણાં હું કલાક પછી આવું અને રાંધવાનું તૈયાર રાખજે, અને જો રાંધવાનું તૈયાર નહીં રાખ ને તો હું તને ખાડો ગાડીને દાટી દઈશ દીકરી, એમ કીધું. હવે હું શું કરું?
એ બા, એક તો હવાની નાની બેને આપણી એક તો નથી રહેતી, નકર હું તમને થોડો ઘણો ટેકો કરાવ, કાંઈક કાંઈક રંધાવું, કાંઈક કામ કરી દો બા. પણ શું કરું, એ યાર તો હવાની નથી રહેતી બા.
અરે દીકરી, જા તું તારી નાની બેનને રમાડ, ઘરનું કામ તો બધુંય થઈ ગયું હે, હમણાં હું ફટાફટ રાંધી નાખીશ, તું જા એને રાખ.
એ બા, હાલો હવે ઊભા થઈ જાવ, ઘરમાં હાલો. અને હવે રોતા નહીં, ફૈબાનું કઈ કાનમાં લેતા નહીં. હાલો ઘરમાં.
એ આ ભાગણીથી તો હવે થાકી ગયા, કંટાળો લેવરાવ્યો, કોઈને ટાઈમે ખાવા નથી દેતી હવે તો. આ હવે એક મારે જ કઈક આઈડિયો કરવો જોશે. હવે એક કામ કરું, ઈ નાની છોકરીને જ ઉપાડી નદીને કાંઠે નાખી આવું, એટલે એ જાય પછી તો ટાઈમે ખાવા મળવાનું જ છે. હવે એ જ કરું. હાલો.
હે દીકરા, આ ગામમાં બધી શું હાલે છે?
હમ.
આ હું બાર ગામ ગયો તો મેં વાત સાંભળી કે ગામમાં કઈક ડખા હાલે છે.
એ હા બાપા, ગામમાં તો હાલ્યા રાખે, પણ વાત એમાં એવી છે કે છગન બાપાની દીકરી રહીને એ બિચારી એની ભાભીને હેરાન જ કર્યા રાખે. તમે જોવો ને તો.
કાંઈ એને હેરાન કરે છે, એને કાંઈક સમજાવો ને.
એ હેરાન એટલે કરે હે ને કે બિચારી એનો તો કઈ વાંક નથી, એની ભાભીનો બબે દીકરીઓ પડી હે, તે દીકરીઓ આખા ઘરનું કામ કરે, દીકરીઓને રાખે, એ બિચારીને સમજાવ્યા રાખે ને મેણા માર્યા રાખે, આવું બધું હાલ્યા રાખે હે. જોવો ને એને કોણ સમજાવે હવે?
એમ કરો ને, છગન બાપાને બોલાવો ને, છગન બાપાને કહે ને તમારી દીકરીને કાંઈક સમજાવો ને તો એ સમજાવશે.
છગન બાપા જાત્રાએ ગયા હે ને ચાર ધામની, તો આપણે છગન બાપાની દીકરી મળે એને જ સમજાવી.
ઓહો હો,
હાલો ને, હાલો.
હાલો એને સમજાવીએ આપણે.
જાત્રા તમારે નથી કરી બાપુ?
અમારે જાત્રા શું કરી હવે? અરે દીકરી તું આયા જ ભેગી થઈ ગઈ? અરે તારું જ કામ હતું અમારે.
હા બેન, અમારે તમારું જ કામ હતું, સારું થયું તમે અહીંયા જ ભેગા થઈ ગયા.
હા બોલો ને, શું કામ હતું મારું વરી?
હે દીકરી, મેં એમ સાંભળ્યું છે તારા ભાઈની ઘેરે બીજી દીકરી આવી છે.
હા કાકા, જોવો ને, ઈ અભાગણની બીજી દીકરી આવી. અમારે તો દીકરો જોતો તો, પણ ઈ તો ઈ નથી દઈ હગે એમ.
અરે પણ બેન, એમાં શું થઈ ગયું? અત્યારે દીકરો કે દીકરી એક સમાન જ છે ને. મારા મોટા ભાઈને ઘરે 6 6 બેનું હે, 6 6 દીકરીઓ હે.
અરે એ બેન, દીકરી જે એને બહુ તું દુઃખ દેશો, મેં એવી વાત સાંભળી છે. જયારે બેન એને તું દુઃખ ન દેતી, એ મા બાપની દીકરી છે.
અરે કાકા, એના મા બાપ ન હોય તેમાં હું શું કરું? એના મા બાપને થોડા કે મેં માર્યા છે, અને હું એને મારું નહીં તો શું એને પાટલે બેહાડીને પૂજા કરું એની?
દીકરી અમે એમ નથી કહેતા કે એને પાટલે બેહાડીને તું પૂજા કર, એ મા બાપની દીકરી છે, તારે ધ્યાન રાખવું દીકરી તારું ફરજ છે.
હા બેન, અને એને ગરીબ માણસની દીકરી કહેવાય. હવે તમે એને દુઃખ દ્યો તો એના આગળ પાછળ કોણ રહ્યું? નહીં મા બાપ, નહીં કાંઈ. એ દુઃખ એનું કોને કહેવા જાય બેન? એ તો વિચાર કરો.
એ કાકા, તમે ખોટું ન લગાડતા જોજો, પણ તમે એક વાતનું ધ્યાન રાખજો કે મને કાંઈ ખોટી સલાહ આપવાની નહીં. તમે જેમ તમારું કામ કરતા હોય એમ કરો, અને મારે જેમ કરવું હોય છે એમ હું કરીશ.
દીકરા આને સલાહ ન દેવાય, આને નીચે જે એને કરવું હોય એ કરે.
હા, અને આપણે સાચું કીધું તો આપણી સમજણ લેતા નથી. He Maa Khodiyar, હવે એના ભાભીની દયા રાખજો એના માથે, અને આને બુદ્ધિ ઠેકાણે લાવજો. બીજું શું આપણે કરીએ?
બીજું આપણે શું કરીએ?
આપણે સમજાવવાના સમજાવ્યા. હાલો હવે આપણે જાય ચોરે.
હાલો આપણે જાય ચોરે, બીજું શું?
તો.
હુઈ જાઓ. લાવ, અમારી નાની બેન હુઈ ગઈ હે તે મારા બાને થોડુંક રંધાઈ આવ અને હું થોડુંક ખાઈ આવ. જો નકર મારા ફૈબા આવી ગયા ને તો મને ખાવાનું ખાવા નહીં દે અને મને અમથે અમથા મારશે. લાવ હું રહોડે જાઉં બાપા એને ખાઈ લો થોડુંક.
કોઈ દેખાતો નથી અને આય હુતી છે. લાવ એને ઉપાડીને નદી કાંઠે નાખ્યો.
અરે તું મારી દીકરીને મારવાનો પ્રયત્ન કરસ, પણ હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar મારી દીકરીને હું કાંઈ નહીં થવા દઉં અને તને તારા પાપની સજા આપીશ.
એ બા તો હજી રાંધે હે, રાંધવાનું થાય ને કે મારા બેન પાસે જાવ અને હુતી હે ને ઘડીક બેવ. લાવ જાવ, બાને હજી 10-15 મિનિટ થશે રાંધતા, ત્યાં બચારી હુતી. યો માં, માતાજી, અમાર બેન ક્યાં ગઈ? હમણાં તો અહીંયા જ હુવડાવીને ગઈ હતી, હજી તો 5 મિનિટ થઈ, ક્યાં ગઈ હશે મારી બેન? એ બા, એ બા, અહીંયા આવો. એ બા, અહીંયા આવો, બેન નથી અહીંયા, ક્યાં ગયા? એ બા, એ બા, અહીંયા આવો. એ બા, અહીંયા નાની બેન નથી. એ બા, અહીંયા આવો, ક્યાં ગઈ નાની બેન? એ માતાજી, શું કરું, મારી નાની બેન બચારી કોણ લઈ ગયું હશે? ક્યાં ગઈ હશે?
અરે દીકરી,
બા, નાની બેન ને હું અહીંયા હુવડાવીને હું અંદર આવી હતી, પણ નાની બેન તો અહીંયા છે જ નહીં, ક્યાં ગઈ બા?
પણ શું થયું? આ હતી અહીંયા તો ક્યાં ગઈ? અહીંયા તું હુવડાવીને આવી હતી.
બા, તમારે કારણે હું અંદર અહીંયા જ હુવડાવીને આવી હતી, પણ શું થયું ખબર નહીં. બા, ક્યાં ગઈ હશે મારી નાની બેન બચારી? એ બેન, ક્યાં હો? એ અવાજ કર. એ બેન, એ બેન, અહીંયા આવજો તો. બચારી ક્યાં ગઈ હશે? આવી જાય તો સારું પાછું, નકર શું કરશે અમે તો.
He Maa khodiyar, મારી નાની દીકરી ક્યાં ગઈ હશે? હે દીકરી, આ તારી બેન ક્યાં ગઈ? તું અહીંયા રાખીને આવી હતી. He Maa khodiyar, મારી દીકરી ક્યાં હશે માં?
ક્યાં ગઈ હશે માં? જ્યાં હોય અહીંયાથી પાછી આપો માં, અમને મારી બેનને પાછી આપી દ્યો. એ બા, હું બેનને અહીંયા હુવડાવીને તો તમારા પાસે ઘરમાં હું ખાવા આવી હતી, ખબર નહીં બેનને કોણ લઈ ગયો.
અરે દીકરી, તું અંદર ખાવા આવી તો તારી બેન અહીંયા હુતી હતી ત્યારે કોઈ અહીંયા આવ્યું તો નથી ને?
ના બા, મેં બધા આજુબાજુમાં કોઈ નહોતું, હું ને બેન જ હતી. હું અંદર તમારા પાસે ખાવા આવી, એટલી વાર થઈ અહીંયા જ હુતી હતી બચારી.
He Maa khodiyar, મારી નાની છોકરી અહીંયા હુતી હતી માં. અહીંયા કોઈ જનાવર તો નહીં આવ્યું હોય ને? કોઈ મીંદડા તો નહીં આવ્યા હોય ને? He Maa khodiyar, મારી દીકરીની રક્ષા કરજો માં, રક્ષા કરજો. હે માં, મારી વારે આવો માં, મારી વારે આવો.
બા, સુપ સુપ બોલો, કોઈ કૂતરા મીંદડા ન લઈ જાય. માં ખોડિયારની પ્રાર્થના કરીએ, માં ખોડિયાર જરૂર આપણી વારે આવશે, એવું ન કરો.
હે દીકરી, તું આયા જ રહેજે હો. હું આજુબાજુ ગામમાં બધે જોતી આવું કે તારી બેન ગઈ તો નથી ને? પણ તું આયા જ રહેજે હો ને, હું હમણાં આવું.
અરે મારી દીકરી, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar ડોસી રૂપે આવું છું તારા વારે, અને તારી દીકરીને પણ હું કાંઈ નહીં થવા દઉં. મારી દીકરી, આવું છું તારા વારે.
એ હાલો, આને અહીંયા મૂકી દઉં નદી આગળ, કઈક જનાવર આવશે ને પાણી પીવા તો ખાઈ જશે અને કોઈને ખબર નહીં પડે કે કોણ ઉપાડી ગયું ને કોણ ખાઈ ગયું કે કાંઈ શું. હાલો ભાગો.
એ મારી દીકરી,
અરે બેન, આમ કા તું રો? આમ ક્યાં જાતો તું?
હા, તમે એમ દોડતા દોડતા ક્યાં જાઓ અને કેમ રહો? શું થયું?
અરે હું મારી નાની દીકરીને ગોતું હું. મારી નાની દીકરી ક્યારની ક્યાંક વહી ગઈ છે, ખબર નહીં ક્યાં વહી ગઈ હશે. હું એને જ ગોતતી હતી, મને ક્યાંય ન મળી.
મળતી નથી એટલે કા ક્યાં ગઈ? કોણ લઈ ગયું એને?
અરે હું ઘરમાં રાંધતી હતી ને તો જરાક વાર મારી મોટી દીકરી મારી પાસે આવી. એ મારી નાની દીકરીને ફરેમાં હુડાવીને અને પાછી જો એ બારે ગઈ ને તો મારી નાની દીકરી તેટલી વારમાં ક્યાંક વહી ગઈ, પણ ક્યાં ગઈ હશે, ક્યાં હશે કાંઈ ખબર ન પડી. ત્યારની હજી નથી જડતી.
અરે તું બટા, તું એમ રોમાં, તું જા ગામમાં કોઈ કળમાળવા લઈ ગયું છે, તું ગામમાં જાય તો પૂછતો ખરી બેટા.
ભલે હારું, તો હવે હું જાઉં. તમને કોઈને મારી નાની દીકરીની ખબર મળે ને તો મને કહેજો. હવે અત્યારે હું જાઉં હો. એ દીકરી.
જોવો તો ખરી બિચારી કેવી દુખિયારી હે. આ મને લાગે હે એની નણંદ જ દીકરીને ક્યાંક મૂકેવી છે. તમારું શું કહેવાનું થાય બાપુ?
મારું ઈ જ છે, મને એની પર જ શંકા જાય છે, ઈ જ લઈ ગઈ હોય અને મા ખોડિયાર એની રક્ષા રાખશે. દીકરા તું ચિંતા કર, માં ખોડિયાર એની રક્ષા રાખશે જરૂર.
અરે મારી દીકરી, છાની રહી જા દીકરી, છાની રહી જા. હવે હું મામડિયા ચરણની દેવી આઈ શ્રી ખોડિયાર આવી ગઈ હું ને, તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં મારી દીકરી. હાલ, હું તને તારી બા પાસે તારા ઘરે લઈ જાઉં.
ગામ માટે લામે ધારો માટે લિયો, ગામ માટે ને એ ધરો માટે લિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. ગળા ધરેથી માડીની સરિયા આવ્યા છે માટે લગામડે રે હા, આવ્યા છે માટે લગામડે રે હા. ગામ માટે લાવે ધરો માટે લિયો, ગામ માટે લાવે.
હે, મારી દીકરી?
લે દીકરી, આ આવી ગઈ તારી દીકરી.
મારી દીકરી તમને ક્યાં મળી? ક્યાં હતી આ?
અરે મારી દીકરી, તારી આ દીકરી આમ ગામમાં બીજાના ઘરે રમતી હતી, તો મેં કીધું હું અહીં આવું ને તો લઈ આવું તારી પાસે તારી દીકરીને, પણ તું શાંત થઈ જા હવે.
અરે માડી, સારું થયું તમે મારી દીકરીને લઈ આવ્યા. અરે હું તો ગોતી ગોતીને ગાંડી થઈ ગઈ હતી મારી દીકરીને, પણ મને ક્યાંય ન ચડી. પણ માડી, તમને કેમ ખબર પડી કે આ દીકરી મારી જ છે?
અરે મારી દીકરી, હું આમ ગામમાં બધાને પૂછતી પૂછતી આવું હું તારા પાસે. પણ હાલો દીકરી, હવે હું જાઉં, મારે હજી બીજા ઘણા કામ બાકી છે, હવે હું જાઉં.
અરે માડી, તમે મારી દીકરીને લઈ આવ્યા તો હાલો હવે તમે મારી ઘરે, હું તમને રાંધીને જમાડું. હવે તમે જમીને જ જાજો. હાલો મારા ઘરે.
અરે ના ના દીકરી, મારે જમવું નથી, હું જમવા રહીશ તો બહુ મોડું થઈ જાય મારી દીકરી, હું પછી આવીશ. હાલો હવે હું જાઉં છું.
એ આ ભાગણી ભાભીની નાની છોકરી તો હવે મરી ગઈ હશે અને કોઈને ખબર નહીં પડે કે શું થયું ને ક્યાં ગઈ. એ મને કોણ મારે છે? કોને ધક્કો માર્યો? કોણ છે અહીંયા? કોણ છે અહીંયા?
અરે હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર મારી દીકરીની વારે આવી છું.
હે માં ખોડિયાર, સાક્ષાત તમે માં ખોડિયાર?
અરે તે મારી દીકરીને ખૂબ હેરાન કરી, મેણા માર્યા, માર માર્યો અને મારી દીકરીની નાની દીકરીને પણ તે મારવાનો પ્રયત્ન કર્યો. જા, મારી દીકરીની જઈને માફી માંગ, નકર હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તને છોડીશ નહીં.
માં, હું હમણાં જ જાઉં છું માં, અને મારા ભાભીની માફી માંગુ છું માં. હમણાં જ જાઉં છું માં, મને માફ કરી દો માં, મને માફ કરી દો.
હા, જા, જઈને માફી માંગ મારી દીકરીની.
હા માં, હું હમણાં જ જાઉં છું માં, હમણાં માફી માંગુ છું એની. એ ભાભી, મને માફ કરી દો ભાભી, મારી ભૂલ થઈ ગઈ ભાભી.
અરે નણંદબા, તમે આવું કેમ બોલો હો? તમને શું થયું? તમે કેમ આમ બોલો હો?
એ ભાભી, મને માફ કરી દો ભાભી, મેં બહુ તમને મેળા માર્યા, માર માર્યો, ઢોર માર માર્યો તમને ભાભી, મને માફ કરી દો. અને હું જ તમારી દીકરી, નાની દીકરીને નદીના કાંઠે મૂકી આવી હતી ભાભી, મને માફ કરી દો. હું દીકરામાં અને દીકરીમાં મનભેદ કરવા માંડી હતી ભાભી, મને માફ કરી દો. હે માં ખોડિયાર, મને માફ કરી દો માં, માફ કરી દો.
હે માં ખોડિયાર, મારા નણંદબાને એની ભૂલ સમજાઈ ગઈ હે માં, એને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો.
હે માં ખોડિયાર, જય હો માં ખોડિયાર, તમારો જય હો.
ભલે મારી દીકરી, તારા કહેવાથી તારી નણંદને માફ કરું છું, પણ જો તે હવે આવી ભૂલ કરી કે મારી દીકરીનો વાળ પણ વાંકો કર્યો તો મામડિયા ચારણની દેવી શ્રી ખોડિયાર તને છોડીશ નહીં.
હે માં ખોડિયાર, હવે મારા ભાભીને કોઈ દી હેરાન નહીં કરું માં, મારી ભૂલ થઈ ગઈ માં, અને છોકરીઓને હું કોઈ દી હેરાન નહીં કરું માં, મને ભૂલ થઈ ગઈ માં, મારી ભૂલ થઈ ગઈ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
જય હો,
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
જય હો માં ખોડિયાર, તમારી જય હો.
હવે હવ હરાવાના થઈ ગયા હે તો બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
ની જય, ખોડિયાર માની જય.
તથાસ્તુ.
જય હો માં ખોડિયાર, તમારો જય હો.
તમારી જય હો માં.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર સદાયના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને હેરાન કરશે તો હું આઈ શ્રી ખોડિયાર એને છોડીશ નહીં.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
ખોડિયાર માની
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
ખોડિયાર માની જય.